પિતૃપક્ષ દરમિયાન અવશ્ય ખરીદો આ પાંચ વસ્તુઓ, પિતૃઓના આશીર્વાદ બન્યા રહેશે અને ઘરમાં સુખ શાંતિ રહેશે. જો કે પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ નવી વસ્તુ ખરીદવાની સખત મનાઈ છે, પરંતુ કેટલીક વસ્તુઓ એવી છે જેને ખરીદીને પિતૃઓને ચઢાવવામાં આવે તો તેમના આશીર્વાદ હંમેશા રહે છે. એવું માનવામાં આવે છે કે પિતૃઓને આ વસ્તુઓ અર્પણ કરવાથી ઘરમાં હંમેશા સુખ અને સંપત્તિ બની રહે છે. મિત્રો, પિતૃપક્ષની શરૂઆત થઈ ગઈ છે. હિન્દુ ધર્મમાં આ દિવસોનું ખૂબ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આપણા પૂર્વજો આ દિવસોમાં પૃથ્વી પર આવે છે. આવી સ્થિતિમાં લોકો તેમના પૂર્વજોને તર્પણ અને પિંડદાન અર્પણ કરીને તેમના મોક્ષની કામના કરે છે. આ સમયગાળા દરમિયાન અનેક શુભ કાર્યો પર પ્રતિબંધ છે. નવી વસ્તુઓ ખરીદવી પણ શુભ માનવામાં આવતી નથી. જો કે આ સમય દરમિયાન તમે તમારા પૂર્વજો માટે કેટલીક વસ્તુઓ ખરીદી શકો છો. એવું કહેવાય છે કે પિતૃઓને આ વસ્તુઓ અર્પણ કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ આવી જ પાંચ વસ્તુઓ વિશે. નંબર એક, પૂર્વજો માટે નવા વસ્ત્રો ખરીદો. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો ખરીદવાની સખત મનાઈ હોવા છતાં આ સમયગાળા દરમિયાન કોઈ પણ વ્યક્તિ પોતાના પૂર્વજો માટે નવા વસ્ત્રો ચોક્કસ ખરીદી શકે છે. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ દરમિયાન પૂર્વજોને નવા વસ્ત્રો અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સુખ શાંતિનો વાસ રહે છે. નંબર બે, કાળા તલ પિતૃ દોષથી રાહત આપે છે. તમે પિતૃપક્ષ દરમિયાન કાળા તલ પણ ખરીદી શકો છો. વાસ્તવમાં પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ વખતે કાળા તલનો ઉપયોગ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે કાળા તલ જરૂર ખરીદો. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાળા તલ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે પિતૃદોષને કાળા તલ અર્પિત કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થઈને વરદાન આપે છે. નંબર ત્રણ, પિતૃપક્ષમાં અખંડ ચોખાનું દાન કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. અક્ષતનો ઉપયોગ પૂજામાં પણ ઘણી રીતે થાય છે. આવી સ્થિતિમાં તમે શ્રાદ્ધ અને તર્પણ માટે ચોખા ખરીદી શકો છો. જો કે આ પ્રસંગે ચોખાનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે ગરીબો અને જરૂરિયાતમંદોને ચોખાનું દાન કરવાથી પિતૃઓની કૃપા હંમેશા બની રહે છે.
નંબર ચાર, જવ નાણાકીય સમસ્યાઓ દૂર કરે છે. પિતૃપક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજોને અર્પણ કરવા માટે જવ પણ ખરીદી શકો છો. ધાર્મિક રીતે જવને ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જવનો ઉપયોગ અનેક પ્રકારની પૂજામાં પણ થાય છે. જવના ધાર્મિક મહત્વને ધ્યાનમાં રાખીને તેની તુલના સોના સાથે કરવામાં આવી છે. આવી સ્થિતિમાં તમે પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજોને ખુશ કરવા માટે જવ પણ ખરીદી શકો છો. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરની આર્થિક સમસ્યાઓ અને ગરીબીનો અંત આવે છે. નંબર પાંચ, ચમેલીના તેલથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. ધાર્મિક માન્યતા અનુસાર ચમેલીના તેલનો અર્પણ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં તમારે તેમને ચમેલીનું તેલ અર્પણ કરવું જોઈએ. જો કે બજારમાંથી માત્ર શુદ્ધ જાસ્મિન તેલ ખરીદવાનો પ્રયાસ કરો.